ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ। ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને આજે એક હું તમને લઘુ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ શ્રવણ કરાવીશ અને જેના માધ્યમથી તમે રોજ, ઘણા લોકો કહે છે કે ગુરુજી વિષ્ણુ સહસ્ત્ર બહુ લાંબુ છે, કદાચ એમને ઉચ્ચારણમાં કદાચ તકલીફ થઈ શકે એવું લાગે છે અને લાંબુ છે. હું એ નથી કહેતો કે એ છોડીને આજ કરો, પણ જો તમને એવું મનમાં કંઈ સંદેહ, શંકા, સમાધાન હોય તો શાસ્ત્રમાં જ લઘુ વિષ્ણુ સહસ્ત્ર નામ આપેલું છે, તમે રોજ એનો પાઠ કરી શકો. વિષ્ણુ પુરાણમાં આપેલું છે અને આ લઘુ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠથી પણ તમને એટલું જ પાઠનું ફળ મળશે કે જેટલું આપણે મોટું મહાભારતની અંદર આપેલા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકીએ. આજે હું તમને શ્રવણ કરાવીશ એના ઉચ્ચારણ સહિત અને એનું મહત્વ શું છે એ પણ આ વિડીયોના અંતમાં તમને અવશ્ય હું શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. વિષ્ણુ પુરાણની અંદર આ લઘુ વિષ્ણુ સહસ્ત્ર નામ આપ્યું છે અને જેનો આરંભ આ રીતે થાય છે. ઓમ અલમ નામ સહસ્રેણ કેશવોર્જુનમબ્રવીત શૃણુ મે પાર્થ નામાની યશ્ચતુષ્યામિ સર્વદા. કેશવઃ પુંડરીકાક્ષઃ સ્વયંભુર્મધુસૂદનઃ દામોદરો હૃષીકેશઃ પદ્મનાભો જનાર્દનઃ વિશ્વક્સેનો વાસુદેવો હરિર્નારાયણસ્તથા અનંતશ્ચ પ્રબોધશ્ચ સત્યઃ કૃષ્ણઃ સુરોત્તમઃ આદિકર્તા વરાહશ્ચ વૈકુંઠો વિષ્ણુરચ્યુતઃ શ્રીધરઃ શ્રીપતિઃ શ્રીમાન પક્ષિરાજ ધ્વજસ્તથા. એતાની મમ નામાની વિદ્યાર્થી બ્રાહ્મણઃ પઠેદ ક્ષત્રિયો વિજયસ્યાર્થે વૈશ્યો ધન સમૃદ્ધયે નાગ્નિરાજભયં તસ્ય ન ચોરાત્પન્નગાદ્ભયં રાક્ષસેભ્યો ભયં નાસ્તિ વ્યાધિભિર્નૈવ પીડ્યતે. ઇદં નામ સહસ્રં તુ કેશવેનોર્ધૃतं સ્તવમ ઉર્ધૃત્ય ચાર્જુને દત્તમ યુદ્ધે શત્રુ વિનાશનમ. ઇતિ શ્રી વિષ્ણુપુરાણે શ્રી લઘુ વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રમ સંપૂર્ણમ. શ્રી નારાયણ અર્પણમસ્તુ. હવે આ જે સ્તોત્ર છે એ ભગવાન વિષ્ણુએ સ્વયં જ શ્રવણ કરાવેલું છે પાર્થ એટલે કે અર્જુનને. બીજા નંબરમાં તમે જોવા જાઓ તો ત્રણ જ શ્લોકમાં એકચ્યુઅલી આખું આ સ્તોત્ર આવે છે. શ્લોક નંબર બીજો જ્યાંથી શરૂઆત થાય છે કે કેશવ પુંડરીકાક્ષ, એટલે ભગવાનના નામો જે મૂળભૂત નામ છે. અને ચોથા નંબરના શ્લોકમાં શ્રીધર શ્રીપતિ શ્રીમન પક્ષીરાજ ધ્વજસ્તથા ત્યાં પતી જાય. હવે એના પછીના જે 5, 6 અને 7 નંબરનો શ્લોક છે કે જેમાં મહાત્મ્ય છે. હવે આ લઘુ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય? તો વિદ્યાર્થી વિદ્યા પ્રાપ્ત કરે. બ્રાહ્મણ આનો પાઠ કરે તો એ વિદવત્તામાં જ્ઞાન ઉત્તમ શ્રેષ્ઠ વિદ્યાની પ્રાપ્તિ કરે. ક્ષત્રિયો વિજયસ્યાર્થે ક્ષત્રિય સર્વ પ્રકારે વિજય પ્રાપ્ત કરે. વૈશ્યો ધન સમૃદ્ધય વૈશ્ય ધનની પ્રાપ્તિ કરે અથવા તો વ્યાપાર, જે વ્યાપારી હોય એ વ્યાપારમાં વૃદ્ધિ કરે. ના અગ્નિનો ભય રહે, ના રાજાઓનો ભય રહે, ના ચોરોનો ભય રહે, ના રાક્ષસોનો ભય રહે, જીવનમાં આવતી વ્યાધિઓનો પણ કોઈ ભય ના રહે, પીડાઓનો પણ કોઈ ભય ના રહે. અને કહ્યું છે કે ઈદમ નામ સહસ્ત્રમ તુ કેશવે નોર્ધૃતમ સ્તવમ ઉર્ધૃત્ય ચાર્જુને યુદ્ધ દત્તમ યુદ્ધે શત્રુ વિનાશનમ. શત્રુઓના વિનાશ માટે પણ આ સ્તોત્ર લઘુ વિષ્ણુ સહસ્ત્ર નામ ઉત્તમ છે. દરેક પ્રકારે સુખ, શાંતિ, સમૃદ્ધિ, વિદ્યા, જ્ઞાન, બુદ્ધિ, રાક્ષસોનો નાશ, શત્રુઓનો બલક્ષય, વ્યાપારમાં વૃદ્ધિ, આ જે બધા ફળની પ્રાપ્તિ કરવી હોય તો નિત્ય લઘુ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ, જે મેં તમને શ્રવણ કરાવ્યો. અને જે વિષ્ણુ સહસ્ત્રમાં વિષ્ણુ સહસ્ત્ર સ્વરૂપે વિષ્ણુ મહાપુરાણમાં ભગવાન વિષ્ણુ જ કથિત પાર્થ એટલે કે અર્જુનને બતાવેલું છે. એટલે જે કોઈ પણ મનુષ્ય ભગવાનના આ નામો અથવા લઘુ વિષ્ણુ સહસ્ત્રનો નિત્ય પાઠ કરે તો એને શું ફળ પ્રાપ્ત થાય એનું મહત્વ મેં તમને શ્રવણ કરાવ્યું છે. ખૂબ જ નાનું છે, કે 2 મિનિટમાં પૂર્ણ થઈ જાય છે. તમારે જો આનો અધિક પાઠ કરવો હોય, એક કરતાં વધારે પાઠ કરવા હોય તો પહેલો પાઠ આખો કરવાનો અને એકથી વધારે પાઠ કરો ત્યારે શ્લોક નંબર 2, 3 અને 4 જ આટલા ભણવાના અને પછી છેલ્લો પાઠ આખો મહાત્મ્ય સાથે ભણવાનો. અથવા રોજ વધારે પાઠ ના થાય તો કમસે કમ એક પાઠ કરવો, જેથી વિષ્ણુ સહસ્ત્રનું ફળ પ્રાપ્ત થશે. તો આ હતો આજનો સત્સંગ. જો આ વિષય વિડીયો સત્સંગ તમને પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીએ છીએ નવા વિષય વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.